Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે રક્ષાબંધન. તો ચાલો શરૂ કરીએ. 1. રક્ષાબંધન ભારતનો એક પાવન અને પરંપરાગત તહેવાર છે. 2. આ તહેવારમાં બહેન પોતાના ભાઈની કાળજી અને સુરક્ષાની અભ્યર્થના કરીને તેની કાંડે રાખડી બાંધે છે. 3. ભાઈની કાંડે રાખડી બાંધ્યા પછી ભાઈ તેની બહેનને રક્ષણ આપવાની પ્રતિજ્ઞા કરે છે. 4. રક્ષાબંધન હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. 5. આ તહેવારમાં ભાઈ બહેનને ગિફ્ટ આપે છે, જે સંબંધની મીઠાશ વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. 6. આ દિવસ ખાસ કરીને ભારત, નેપાળ અને અન્ય દક્ષિણ એશિયાઈ દેશોમાં ઉજવવામાં આવે છે. 7. રક્ષાબંધનને માત્ર રક્ત સંબંધિત ભાઈ બહેન વચ્ચે જ નહીં, પરંતુ તેવા સંબંધોમાં પણ ઉજવવામાં આવે છે જ્યાં રક્તનો સંબંધ ન હોય. 8. આ તહેવારથી જોડાયેલ પરંપરાઓ દરેક પ્રદેશ પ્રમાણે અલગ અલગ હોય છે. 9. માત્ર હિન્દુઓ જ નહીં, પરંતુ અન્ય ધર્મના લોકો પણ આ તહેવારને ખુશીથી મનાવે છે. 10. આ તહેવાર સમાજમાં પ્રેમ, એકતા અને પરસ્પર ભાવના વધારવાનું પ્રેરણા સ્વરૂપ છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.